નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા સમાચાર. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હવે મુખ્યમંત્રીની વધી મુશ્કેલી અને કરાઈ ધરપકડ. તેમજ પીએમ મોદી પણ થયા દુઃખી અને સીએમ શ્રદ્ધાંજલિને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યા કોંગ્રેસ પર આકરા પ્રહાર. પીએમ મોદીએ મહારાષ્ટ્રમાં ડિંડોરીમાં કહ્યું, અમે ક્યારેય કોઈનો ધર્મ જોયો નથી. કોંગ્રેસની વિચારસરણી એવી છે જે દેશની સરકારે બનાવેલા બજેટનો પંદર ટકા લઘુમતીઓ પર જ ખર્ચ થાય, એટલે કે બજેટને પણ ધર્મના આધારે વહેંચાય. તેઓએ ધર્મના આધારે દેશનું વિભાજન કર્યું, આજે પણ તેઓ ધર્મના આધારે વિભાજન કરવા લાગ્યા છે. એટલું જ નહીં મિત્રો, દેશના વડાપ્રધાને કર્યો મોટો દાવો. પીએમ નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં કહ્યું કે શિવસેના કોંગ્રેસના રાહ પર ચાલી રહી છે. જે દિવસે શિવસેના કોંગ્રેસના માર્ગ પર ચાલવાનું શરૂ કરશે તે તેનો અંત હશે. ચૂંટણી બાદ નાના પક્ષો કોંગ્રેસમાં ભળી જશે તેવો પણ તેણે દાવો કર્યો હતો. જ્યારે નકલી શિવસેના કોંગ્રેસમાં ભળશે ત્યારે હું બાળા સાહેબ ઠાકરેને યાદ કરીશ, કારણ કે તેમણે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર અને કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવાનું સપનું પણ જોયું હતું. ત્યારબાદ હવે મુખ્યમંત્રી પણ મુકાયા મુશ્કેલીમાં. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે પીએમ મોદી બે હજાર ઓગણત્રીસ સુધીમાં પીએમ રહેવાના છે અને મારી પાસે કેજરીવાલ માટે ખરાબ સમાચાર છે. બે હજાર ઓગણત્રીસ પછી પણ પીએમ મોદી જ બીજેપીનું નેતૃત્વ કરશે. કેજરીવાલના વચગાળાના જામીન પર શાહે કહ્યું, મારું માનવું છે કે આ કોઈ નિયમિત નિર્ણય નથી. ઘણા લોકો માને છે કે ખાસ છૂટ આપવામાં આવી છે. અત્યારે તેઓ કેજરીવાલ અને બીજા મુદ્દામાં ફસાયેલા છે. સ્વાતિ માલીવાલ, આમાંથી મુક્તિ થવા દો, પછી જોઈશું. આગળના મોટા દુઃખદ સમાચાર, કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલનું સત્તાણું વર્ષની વયે નિધન થયું છે. તેઓ ગઈકાલે બપોરે જયપુરની ફોર્ટિસ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેની તબિયત ખરાબ થતાં તેને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ડોક્ટર કમલા બેનીવાલ રાજસ્થાનના ભૂતપૂર્વ નાયબ સીએમ પદે પણ રહી ચૂક્યા છે. વર્ષ ઓગણીસો ને ચોપનમાં તેઓ સત્યાવીસ વર્ષની ઉંમરે રાજસ્થાનના પ્રથમ મહિલા મંત્રી બન્યા હતા. ઉપરાંત સાત વખત ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પાઠવી શ્રદ્ધાંજલિ. ગઈકાલે ગુજરાતના પૂર્વ રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલનું નિધન થયું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર લખ્યું કે ગુજરાતના પૂર્વ રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલના નિધન પર હું દુઃખની લાગણી વ્યક્ત કરું છું. મારી સંવેદના તેમના શોક સ્તંભ પરિવારજનો સાથે છે. ઈશ્વર દિવંગત આત્માને પોતાના ચરણોમાં સ્થાન આપે અને તેના સ્વજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રભુને પ્રાર્થના. ઓમ શાંતિ ઓમ. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. પીએમ મોદી એક્સ પર દુઃખ વ્યક્ત કરતા લખ્યું કે ડોક્ટર કમલા બેનીવાલના નિધનથી હું દુઃખી છું. રાજસ્થાનમાં તેની લાંબી રાજકીય કારકિર્દી હતી, જ્યાં તેણે ખંતથી પોતાની સેવા કરી હતી. જેઓ તેઓ ગુજરાતના રાજ્યપાલ હતા ત્યારે હું મુખ્યમંત્રી હતો, ત્યારે મારી તેમની સાથે અસંખ્ય વાતચીત થઈ હતી. તેના પરિવાર અને મિત્રો પ્રત્યે મારી સંવેદના. ઓમ શાંતિ.
સૌથી મોટા ચિંતાજનક સમાચાર, સરકારના મંત્રીની કરાઈ ધરપકડ. ઝારખંડ સરકારના મંત્રી આલમગીર આલમની ઈડીએ ધરપકડ કરી છે. ટેન્ડર કમિશન કેસમાં ઈડીએ છ મેના રોજ આલમગીરી આલમના અંગત સચિવ સંજીવલાલ અને તેના નોકર સહિત છ સ્થળો પર દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહીમાં સંજીવલાલાની સહાયક જહાંગીર પાસેથી લગભગ સાડત્રીસ કરોડ રૂપિયાની રોકડ રકમ મળી હતી. ગઈકાલે આ કેસમાં ઈડી આલમની લગભગ નવ કલાક સુધી પૂછપરછ કરી હતી અને પૂછપરછ બાદ તેને ઓફિસે બોલાવવામાં આવ્યા હતા.